જય માતાજી મિત્રો, અમે આગળના બે ત્રણ વિડીયોમાં કીધેલું હતું કે અમે વૃક્ષો રાખ્યું, પાણીની પરબો બાંધવાના એ બાકી છે, પણ આજે વૃક્ષો વાવવાના છે. વૃક્ષો આવી ગયા છે, ખાડા ગાળેલા, પાણી બધું તૈયાર છે. અને આપણે આગળના વિડીયોમાં પરબની પરબ પણ બાંધવાની પાણીની, એટલે વિડીયો જોતા રહેજો. આ વિડીયો પણ આગળ જોતા રહો. આ પહેલું ઝાડ છે,
એ પાણી ઢોળા ગયા.
પહેલું ઝાડ છે ઓબો. ઓબો વાવવાનું પહેલું મુહૂર્ત કર્યું છે.
સીધો છો.
પહેલું ઝાડ ઓબાથી મુહૂર્ત કરી દીધું છે.
એટલે બાટલો લાવ્યું.
એક એક બરોબર છે. એ જેમ બાટલા ભરતા છે બીજા ભરતા હોય.
હવે
બીજું ઝાડ એક આસોપાલવ લાવી દીજે.
હા, તો કરો. મોટો હોય ને રે.
બધા ટીમના મેમ્બરોના હાથે એક એક ઝાડ ગમે એક બે એક બે વાવવામાં આવશે. એક એક ને એક એક ને
આમ.
હમણાં કરો. એ ખોલીનો પગ જ
હવે હું સોંપીશ ગંજી. ગંજી મોટી કહાય. હવે છે અહીંયા હું સોંપીશ.
સોંપી દેવું.
મેં સોંપવાના હો. પૂરા ભાઈ પકડજો તમે ના કરો.
દેખાવ દો ઝાડ લગી દેખા દો.
એ પાણી ઢોળા.
અરે નોમરે લગી ઝાડ દેખા દે યાર, કંચી છે
લો, હવે દેખાય.
લગી ખાડો કરો એ પાણી તેડે એવું.
રેડ રેડ થઈ ગયું.
એ
બસ બસ,
હવે હવે તું આમાં કહો તો ખુરાન બાબા દે નીલેશ આવે
કોણી આ બધું
પાણી અમારે.
એ બીજા આમાં કહો તો બે બે જણા રહો ને એ પાસે તો મજા આવે થોડી. એમ વિડીયોમાં સારું લાગે મિત્રો. અજીત નિલેશ ઝાડ આવે ને તું વાય દે, બધું
હવે
રેડ દે લો.
પાણી બધું રેડ દેવાનું.
આટલું તો આવતું ને યાર, મને તો ખબર નહીં.
એક વાર એટલો બધા રેડવા.
બે ત્રણ
ઓય નિલેશ પહેલથી ઝાડ લઈને ઊભો હોય કે બીજાને વારો જ ના આ બાજુ પહેલાં હું જ સોંપી દઉં એટલે એને સોંપા દો.
પેલા બાટલા ખાલી ખાલી ભરવા આવું હાખા મુએ બે.
ઓલા તું આમાં કાવતો
મને તો માથું નાખવા દો ને મારા બાપ.
ચલો ભાઈ, લેબડી જ્યાં
યાર, જીજી ઝાડ વાવો એમ બોલો જ ખરી કે અમે આમ વાવા જ્યાં અમારું ઝાડ ઉગવું પડે, સબસ્ક્રાઈબ કરો.
આ ઝાડ આસોપાલવનું છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
કે ના કે કે
અને મિત્રો એક બીજી પણ છે કે જે ભાઈ સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરશે એમનું નામ, એ નામનું અમે ઝાડ વાવીશું.
આગળ જોતા રહેજો.
જેમ કે આ તો હવે આજનું ને અમે કાયમ ઝાડ વાવીશું એવું કશું નહીં, પણ કાયમ જો જેનું કોમેન્ટ આવશે એ નામનો વિડીયો બનાવવામાં આવશે, ઝાડમાં લેવામાં આવશે.
હે ભાઈ, પાણી જેટલું વધે ને એટલું હરી થઈ.
બાકી તો બીજા કોમેડી વિડીયો. હવે હુરા
હજુ ભરવા જાવ પડશે, લાવો.
અજીતને વિડીયોમાં આપવા દે. હવે અજીત હુરા તું આમાં કાવતો રાખી યાર,
મને તો રેત નાખવા દો ને.
મને મને
હુરો ઝાડ વાવે એટલે હુરો છે, અરવિંદ વાવે છે ઝાડ. અજીત્યો, અજીત નામ છે એનું, હું ભૂલી જાઉં સારા કરીએ. કેમ છે તમારે વિહરાઈ જાય છે.
હવે મને ભાઈ તમારે આ સપાટા વાર નહીં છોકરા, બીજું
કોણ રેડો? એ બરાબર છે.
ટીમમાં મેન છું,
લગે થોડું
કોક છોકો.
મને ના ભૂલાય.
પાણી
ટીમમાં મેન તો બરોબર છે.
થોડું સેટું રેડ લે થોડે.
એક એક જ લીટ.
હમ
ઈ તો વાંધો નહીં,
વધે તો બીજા ખાડા મળી, આમાં એવું નહીં કોઈ બધું એક એક બાટલા એમ ખબર રહેવું, જેમ કે અમુક બાટલા નાના મોટા છે.
કમ્પ્લીટ તો એમાં આવી ગયું છે હવે.
હવે મહેશ છે, મહેશ તું શું આવે છે?
પાણી
કણચી.
આમાં
મહેશ કણચી લઈને આવી ગયો છે બીજા ખાડામાં સોપા.
ખોડિયારમાં, જોગણીમાં, ગોગા મહારાજ બધાનું સારું કરે. દોણા ના બચે.
પાણી રેડો.
અને બે બાટલા પાણીના આવી ગયા બંબો માર પાણી લઈને. એ હરખી સોપજી, જેમ કે બીજું કોઈ એક જોબ ઉડો તો પેલો ગાય લઈને દોડી ઉડી.
શું ગમે એટલે ચડે ચડે હાથમાં જ ના આપે.
હુરો ચેરી દોડ્યા પણ મેળ ના આવ્યો. હુરા આવે તો સોંપી દે કે નહીં સોંપ્યું?
ના સોપી છે એમાં રેત ના આખા ચાર ના
એ લોડો જીતા સાસુ સોપુ લેતા જા.
એક હુરો સોંપી દો. જો તમે આપણે જેમ બાટલા ખાલી થાય પાણી ભર ભર કરો.
તું લાબુ લેતા ને
હુરા
બધું વાવવાનું છે.
લાવી દે જલ્દી હોય છે ફટાફટ. ખાડે ખાડે છે ને
તાર જોવું એટલે ભાઈ જા.
બધા ભાઈ તું.
જી ના લ્યા, ગમે એક એક જ વાબાનું હોય.
ના, ગમે એમ તો ખાડા મેલું, તમારે જે એવું ગમે.
આપણે તો આ બધા સબસ્ક્રાઈબર છે, હજુ એને નોમના નહીં વાબાના.
આનું નામ છે સુરો.
આગળથી એક
અમાર ત્યાં બાટલો આપા.
ચૌધરી રાહુલ નામનું સબસ્ક્રાઈબ આવ્યું હતું, એનું નામનું એક આ વિડીયોમાં ઝાડ વાવવામાં આવશે. જેમ કે કઈનું આવેલું હતું
ક્યાંનું આવ્યું તો?
ચૌધરી રાહુલ. આપણે તો વાઈ દેવાનું, જેનું કોમેન્ટ આવે એ રીતે. આગળના વિડીયોમાં સબસ્ક્રાઈબ આવેલું હતું એટલે સ્ટુડિયોમાં દેખાઈ ગયું, IT studio.
એનું મું આવી ગયું.
એટલે
તારે એક બી ભરે ગયા.
બીજું ઝાડ હુરાન વાબા દો
અમે તો આવ્યું.
તો આજ સાગર સાગરને વાબા દો,
ચાલો આવે છે સાગર.
આ બાટલા આગળ લઈ ગયો.
લઈ લો. પછી હું વાઈ નાખું એક બે
પછી હું આવીશ.
એ તો અબો આવ્યો નહીં.
એ તો બરાબર વાત.
તો ઘણા ઝાડ છે, ટેન્શન શું લો છો, એમાં શું અડાખડી હોય?
થોડું બાત
હે સંજય, કણજી દોણા
કણચીન દોણા કરણ કરણ ને બધું લાવો. કરણ ના દોણા ના લાયા,
હું લેતા આવું.
ઈલા લે એ ઓલા રોય ઓલા.
લેતા આવજો જલ્દી દોડો.
આ બાટલા
ખબર નહીં બે ત્રણ વર્ષ પછી આ ઝાડ ઉજીને તૈયાર થાય, સાયડો આપવા મળશે. આસોપાલવ છે, કોઈ આરતીના ટાઈમે મુહૂર્તના ટાઈમે તોરણ બધું આમ કોમ આવે.
હો ખોડિયાર મારે કુમાર
લો હવે.
અરવિંદને બાબા દો.
પછી હું આવું.
પછી આ દોણા વાવ.
આપે દોણા પીલીમાં કઈ થાય છે વાવો.
દોણા દોણા પેલી મગજ આવે.
દોણા હવે ચીડી વાવે એટલે કણજી ઉગી એટલે ફેરથી વાવી દે.
કરણના દોણા,
કણજી કણજી હું વાવી નાખું.
કરણના દોણા તને કહું.
પણ દાપડી દબાવો.
એ સંજય, કરણના દોણા.
હમ કરણના દોણા કંચીના દોણા પેલા કણ તમે ચીડી વાવતા હો તો બે જણ આ જો નિલેશને બે તમે જો પેલા કાંઈ હું વિડીયો લેવા આવું એટલા ઘરે તમે એ બેહો.
હા હા રાજુ કરણ
પોઝિશન લઈ લો તમારી. પેલું જો ચોખ્ખું કરેલું ને લેબડીને થડામ એ કન જો. અને વાઈ લીધું તમે ઝાડ ભાઈ, હું બાબા માટું હવે
હા આવરાઈ તમે આવો.
હું આવું થોડા થોડા ઝાડ મને બે ત્રણ ઝાડ વાબા દો. હું કોઈક બોલું મોય.
હા તમે બોલો ને, તમને મન ફાવે એમ તમારે.
એટલે કુકવા પાડો ફૂલ ગયું.
આ કણજી કણજી વાબાની છે.
હા તમારે આખું ડેટું
પેલે આસો પાલા બાપડું સુરાભાઈ શું એ આ વેરી શું કેમ નાખ્યો ઝાડવો
આ આસો પાલો
ભેગો કરો.
લો આજુ
ગધાઈ થઈ બે બે
લાવો, એ મુલે રોડ.
આ ઝાડ હતું રાહુલ ચૌધરીના નોમે.
બે હજાર ને લાયા.
પાણી લાવ, પાણી પાણી એક લાય બાટલો પેલો
બરોબર લે આટલું
પેલો ચેનચોક લાય.
નાનો બાટલો લાવજે. ઓછું પાણી બસ
એ હુરા
પેલા ને ઉસવાય
લો ભરતા ફટાફટ ભરવાનું ચાલુ રાખો.
એ હેડો લે.
એક બીજો આસો પાલો.
અરે પેલી સાઈડ ફૂલડા વાળી, એ પેલી
એ કંચી જાય કંચી
કંચી ના હઈ આ રે
ફૂલડા વાળી કેળી પડી પણ પેલી એમાં કા
કંચી હું લાવ્યો તો હાલ બાબા.
એ નહીં ખબર આ રે
ફૂલડા વાળી કેળી પડી.
ફૂલવાળી કેળી લાવો, ફૂલવાળી કેળી.
હજી ભાઈ તમારે ભાભી હા તો સંભળાઈ ગયું હે સંજયભાઈ.
એ તો ભાઈ દેવું જ જાય કમ્પ્લીટ. લાવો પાણી પાણી
ઈ તો પાણી વેડતે વેડતે બીજું થાય.
અરુણ બાટલો લેતા
પાણી લાવો પાણી. બે ત્રણ બાટલા, બે બાટલા લાવી દો મોટા મોટા.
વેણી હે ને એટલે
ઓય લાવજે પાણી ફટાફટ લાવો. એ ભાઈ દો.
આરી હોય કમાઈ દો.
હાલ પાણી ના વેરતા જેમ કે છે એને તબિયત જેવી થાય ને મૂળ ઉઠું મૂળ ઉઠું મૂળ ઉઠું.
પેલા રેડો ના તને રેડવાનું સંજય, આમાં રેડવાનું
હું આવું તો
લાવો અવતાર લાવો.
હે સંજય
ના લ્યા હાલ નહીં.
યા.
ને વય છે ના
મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા ના, શેર કરજો. જે વ્યક્તિ શેર કરશે તેને તેના નામથી વૃક્ષ વાવવામાં આવશે.
ગેલડન આ ફૂલવાળી ઝાડ છે, ફૂલ આવે.
કોને
અને ચેનલનું કે
પાણી ના મળે. આગળ વૃક્ષ વાવવાનું ચાલુ રાખો, એવું નહીં કે વિડીયામાં આવીને વૃક્ષ વાવવું, આગળ વાવતા રહો તો ચાલે.
નહીં લે.
આ બાટલા લઈ લો. આગળ વૃક્ષ એવું કોણ વાવે?
ચેનલ નું નામ બોલ. ચેનલ
THAKOR BOYS ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર પણ કરતા રહો મિત્રો, કેમ કે અમારે સપોર્ટની જરૂર છે હાલ.
THAKOR BOYS.
અમારે આગળના વિડીયો બનાવેલા છે, જોતા રહેજો.
લેબડી જોતા નહીં હજુ, લેબડી એકે ને શું
અમે રેત કરી દે ને ખડાથી લગી.
લે લેબડી સંજય એકે ને શું.
લેબડી લાવો, લેબડીઓ ઘણી લાયા ને યાર, આપણે શું ટેન્શન કેમ લોન લે? હા, ઘણા ઝાડ છે આપણા પાસે, ટેન્શન લેવાનું
અમારા ચેનલનું નામ છે ઠાકોર સબસ્ક્રાઈબર બોય,
THAKOR BOYS નામ હે, સબસ્ક્રાઇબ કરજો,
લાઈક કરજો. અમારા આગળના વિડીયો બનાવેલા છે.
જોજો THAKOR BOYS.
પેલે છે આગળ ચલો લાઈક આપણે તો
પેલા જેટલા પાણી લેકે પહોંચ ગયા. એ નિલેશભાઈ, એક ઝાડ આપો તો.
એ બંધ કર, એ બંધ કર, એ બંધ કર,
ઓલા કોક. તો મિત્રો આ જગ્યાએ કરણના દોણા, કરણ છે, પછી કણચી, એના દોણા વાવવાના છે. દોણા હોય એ કણચીના દોણા લઈને આમાં કોક આવે એક જણ, એક બે જણા એમ હશે પાણી એ વાહ હોય છે ને, એટલે ચાર બાટલા મેલી દીધું. હું ખડા હું ખડા કરું એમાં
હજુ ઓલી સાઈડ ઓલી સાઈડ ચાર ખડા બાકી ઉભા.
એ તો ઝાડ ઘણા છે આમ તો આપણે. હું ખડા કરું ને એમાં દોણા મેલીને રેત વાળી દઉં. હજી તાર પેલીમાં કઈ તું ઝાડ વાવરાય, જા તું ઝાડ વાવરાય.
સંજય ભાઈ, એ સંજય, આ બાટલા હાથાડીને જવું પડશે.
હમ
હવે હમ
કાકા હું તમને વાવવાના જેવું કહી દઉં. આ ખડા કરી ઉપર દબાવવા નહીં હો, દબાવતા નહીં ઉપર
અમારા જોડે કરણના અને ખંજરીના દોણા છે.
આ શું હે સંજયભાઈ? આ છે ને દોણા
કરણના.
હળો બાટલા બતાવો.
હમ ના હાલ રે, આ તમે બે ત્રણ જણા હોય ને આ રીતના વાવી દો એટલે ઘણી પેલીમાં કા ઝાડ વાવે રે એનું શૂટિંગ લેતા હું.
આ કણજીના દોણા.
આસોપાલવ હોય કણે આસોપાલવ, લેબડો, ઓબો, કણચી. આ મારા જોગણીમાન મંદિર, આ ખોડિયારમાન મંદિર. આમાં કઈ ઝાડવા બંધ બાકી છે મિત્રો. આસોપાલવનો સ્ટોક આપણા પાસે વધારે છે. આસોપાલવ વધારવા બના.
તમે પણ મિત્રો ઘરે વાવતા રહો વૃક્ષો. વૃક્ષો વાવવાથી આપણને ગરમી ઓછી થાય, વરસાદ વધુ આવે. આટો પાલાવ તો ખૂબ છે આપણા પાસે, આટો પાલાવની કોઈ ટેન્શન નહીં. આ કંઠી અને એક આટો પાલાવ.
પેલા એક બે લઈને આવશે, એક અંગાથી હું સો લઈને આવ્યો.
હવે હવે શું કરવું ખબર હે? મેં ઝાડ રૂપિયા તું બધા મેળ દે.
કોની કોની જોડે
હમ
એક એક બાટલો નવ બાટલા ભરી લાવે બધાય થઈ. એ તો પેલે ફેર પોર ભરી લાવે દીધો તો ભરવા નથી જવું.
લાવ, હું એ રેડાવું.
હું લઈને આવું.
જલ્દી પાણી લાવ, પાણી પૂછી લઈને જઈએ. પાણી જલ્દી લાવ. બે બાટલા લઈ લે, બે બાટલા લઈ લે.
લઈ જાઓ.
મિત્રો, પોણે પાંચ રૂપિયો જડ્યો છે, તો આપણે આ રૂપિયો માતાજીના મંદિરે મેળ દઈએ. બધાને જણાવીએ તો દઈએ કે રૂપિયો જડ્યો છે. આ શું હે? આ શું હે? ઓવાથી જડ્યો.
માતા મંદિર में થઈ.
માતાજીના મંદિરમાં મેલવાનો હે. ખોડિયારમાં મંદિરમાં મેલતા કરો.
એટલે આમાં રેડેલું હોય. વાદળ
ભૂરા, પોણે પાંચ રૂપિયો જડ્યો, પોણે પાંચ રૂપિયો જડ્યો ખોડિયાર માતા ઓય મેલ્યો.
એ મારે બહુ.
હવે આ તો ઝાડ બાકી રહી ગયા.
ચાલુ.
એ કેમેરો લાવ.
એ લઈ જાજે લે.
ના તો ફૂલ પડ્યો.
ફેરથી ભરતા બાટલા જલ્દી જો ફટાફટ. લો
ફોન પૈસા મારે પૈસા હારા ના આવે.
હા, આ ફેર હું ભરીશ હું.
હા, તમે બતાવી દો.
હાલ તો તમે ભરો, અમે લેવા આવો તો.
પણ હું યાર
આ ચબૂતરો આપણે જોતા હોય અજીતનું કામકાજ કેવું ચાલુ હતું. અજીત તો દેખાતો જ નહીં, પણ અજીતે ઘણા બધા સોંપી દીધા લાગે દ્વારા. સારું કહેવાય. બધા પાણી હા ભરવા હતું લડે યાર.
સંજયભાઈ, પેલા થઈ ગયું. આ તેમ બાટલા
પેલા કઈ ઝાડવા લઈએ જરૂર છે.
પોણે નું જરૂર છે હજુ.
સાહેબે ખોલ્યું તારું સાહેબ
હા,
બસ બસ, થોડું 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 આ બાજુ આ,
તાકો
ત્રણ જણા હોય ભરવા.
થોડું થોડું આ બાજુ.
આ બાટલાનો સ્ટોક ને માણસોનો સ્ટોક.
બસ
આખું કર દે.
મિત્રો, આપણે આવી રીતની પરબ બાંધવાની પાણીની.
કરો બંધ, બંધ કરવાનું. આ બાજુ. હવે હવે હવે
દેખો
બસ.
કેટલા બાટલા લઈને જવું રહ્યો ખાલી. તારે જોવે ચલો કાકા હતા.
એ અજીત, એ અજીતા, એ બાટલા ભેગા કરજી.
એ
તું તો મને વિસરાઈ ગયો તો. પાણીના બાટલા અહીંયા ભેગા કરજી.
ફોનમાં થઈને મૂચો ને હરી. ખોલ ખોલ
મારા અંગત જ ને પાણીનું કામકાજ ચાલુ જ છે. મશક કેમ દેતા લોકો.
તું રેડ મૂક. ઓકે,
પાણી પાણી.
પેલું પડ્યું. તું તો બહુ જલ્દી નેઠા ફરવા તો આવો નહીં જાતો.
સંજય ભાઈ, અમે પાણી લેકે આ ગયા. ભાઈ, જેવું ના સમજતા તો આ તો નાઈટી પહેરવાથી ઊંચી ચડાઈ.
સંજા સંજાવ, આ મને તું કાઢ્યું હાથે કરીને નીકળી પડી, તું નીકળી દીધું.
હમ હમ
લે આ સ્ટન
એ આટલા ઉડા
અમારી ગેંગના મોણો, અમારી ગેંગના માણસો કોમ તો સારું કર્યું, તાકો બધા કોમે લાજી ગયા. અને આ સંજય ભાઈ તો બાટલા ઉછળી મિલી ભરવા જાતે પાવ જોર આવે. બાટલા ઉછળી ના જાય. આ જાઓ યા, આ જોયા શેટા ભાજ્યા, આ જોઈ રહ્યા, આ જોઈ રહ્યા. બાટલા ભરતા લે ચમ તમને ચમ આવું જોર આવે લે તમે તમે ભરી આવજો હડો હવે.
એ પાણી ભરતા હો. ખાલી છે.
ખાલી થી ભરેલા કોઈ ના રાખે. હડો પેલા કઈ પેલી
તમે લે બાટલા હાથો રે આવો લડો લ્યા તમે.
હજી ભાઈ અમારે ફાવો એલા મૈસામાં ચડેલી ને મૈસામાં ચડેલી.
મુકુંદભાઈ,
ખાલી.
એ લાઈટ મજા.
એ બાટલા બધા કૂદી ના.
એ ઉભે લે. એ બાટલા બધા કુંડી ના.
એ બાટલા હવે બધા વેણે ગુંડું નાખે. આપણે ઝાડખો દરરોજ ભાવ આવશે.
આ એક પડ્યો છે. આ આ બાટલા લઈ રહ્યો બધા. આ બહુ જલ્દી કોમ કરે. એ બાટલો તો નાખીને જાય.
હાડો તાર આપણે આપણે દરરોજ ભાવ આવશે.
હેડો, આ વિડીયો મજા ના આવી પણ.
હા, બહુ મજા. ખોડિયાર માની દુઆ છે.
ખોડિયાલમાં ની બહુ દુઆ.
લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. અમે કેટલી મહેનત કરી તમે.
જય ખોડિયાર.